Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેર સ્વચ્છતામાં સમગ્ર દેશમાં નંબર વન છે. સ્માર્ટ સિટીમાં સ્વચ્છતા અમુક વિસ્તારમાં સીમિત હોવાનું સામે આવ્યું છે. શ્રમિક અને ગરીબ વિસ્તારમાં ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે. લોકો ઉભરાતી ગટર અને કચરાના ઢગલા વચ્ચે રહેવા મજબૂર હોવાની વરવી વાસ્તવિકતા સામે આવી રહી છે. કોંગ્રેસના આગેવાને કહ્યું કે સતત બમણા ફૂંકનાર ભાજપ શાસકો ગરીબ, શ્રમિક વસ્તી ધરાવતા વિસ્તાર સાથે કેવું ઓરમાયું વર્તન કરે છે, જેની આ કડવી વાસ્તવિકતા છે. હાલમાં જ્યાં પેટા ચૂંટણી છે એ સુરત મહાનગરપાલિકા વોર્ડ નંબર અઢારમાં આવેલ આઝાદ ચોક, ગલી નંબર છ, મીઠી ખાડી સ્લમ વિસ્તારની આ દુર્દશા રોજિંદી બની ગઈ છે. રોજ સવારે છ કલાકથી નવ કલાક સુધી આવી વિકટ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓ અને સ્થાનિકોને ઉપયોગ કરવાની ફરજ પડે છે. સદર સમસ્યાની સ્થાનિકો દ્વારા ફરિયાદો છતાં શું મનપાનું વહીવટી તંત્ર જાણે આ વિસ્તારના એવા કાર્યક્ષેત્રમાં ન આવતું હોય એવી રીતે ધૃતરાષ્ટ્ર બને છે? સુરત મહાનગરપાલિકાના વહીવટમાં અન્યાય કરવામાં આવે છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.